કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૌરવને સમજાવવા વાલો આવ્યા.
કૌરવને સમજાવા વાલો આવ્યા.
કૌરવને સમજાવવા વાલો આવ્યા.
કૌરવને સમજાવા વાલો આવ્યા.
આવ્યા છે કઈ હસ્તિનાપુર જો, કૌરવને સમજાવવા વાલો આવ્યો.
આવ્યા છે કઈ હસ્તિનાપુર જો, કૌરવને સમજાવા વાલો આવ્યા.
પાંચ રે પાંડવને છઠ્ઠા દ્રૌપદી.
પાંચ રે પાંડવને છઠ્ઠા દ્રૌપદી.
સાથે છે કઈ માતા કુંતા જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
સાથે છે કઈ માતા કુંતા જો, કૌરવને સમજાવા વાલો આવ્યા.
દુર્યોધનના મોલે વાલો આવ્યા.
દુર્યોધનના મોલે વાલો આવ્યા.
કરે છે કઈ દુર્યોધનની વાત જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
કરે છે કઈ દુર્યોધનની વાત જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
અડધું તે રાજ પાંડવને આપજો.
અડધું તે રાજ પાંડવને આપજો.
કર જોડીને કરે છે કઈ અરજી જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
કર જોડીને કરે છે કઈ અરજી જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
પાંડવોને ભાગ તમે આપજો.
પાંડવોને ભાગ તમે આપજો.
બંને ભાઈના સરખા છે ભાગ જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
બંને ભાઈના સરખા છે ભાગ જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
દુર્યોધન તો કડવી વાણી બોલ્યા.
દુર્યોધન તો કડવી વાણી બોલ્યા.
નહીં આપું કઈ સોય જેટલી જમીન જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
નહીં આપું કઈ સોય જેટલી જમીન જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
વાલે મારે મનમાં વિચાર્યું.
વાલે મારે મનમાં વિચાર્યું.
માર વિના નહીં આવે ભાન જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
માર વિના નહીં આવે ભાન જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
છપ્પન પકવાન બનાવ્યા.
છપ્પન પકવાન બનાવ્યા.
દુર્યોધનને જમવા દીધા નોતરા.
દુર્યોધનને જમવા દીધા નોતરા.
વાલે મારે મનમાં વિચાર્યું.
વાલે મારે મનમાં વિચાર્યું.
હરામનું તો મારે નથી જમવું રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
હરામનું તો મારે નથી જમવું રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
ત્યાંથી રે રથડા હંકાવ્યા.
ત્યાંથી રે રથડા હંકાવ્યા.
આવ્યા છે કઈ ગંગાજીને કાંઠે રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
આવ્યા છે કઈ ગંગાજીને કાંઠે રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
ગામને પછવાડે એક ઝૂંપડી.
ગામના પછવાડે એક ઝૂંપડી.
ત્યાં છે કઈ વિદુરજીનો વાસ રે, દર્શન દેવાને વાલો આવ્યા. ત્યાં છે કઈ
વિદુરજીનો વાસ જો, દર્શન દેવાને વાલો આવ્યા.
ઝૂંપડીના દ્વાર ખખડાવ્યા.
ઝૂંપડીના દ્વાર ખખડાવ્યા.
આંગણે ઊભા ચૌદ ભુવનના નાથ જો, દર્શન દેવાને વાલો આવ્યા.
આંગણે ઊભા ચૌદ ભુવનના નાથ જો, દર્શન દેવાને વાલો આવ્યા.
વિદુર પત્ની જા પારે ખોલિયા.
વિદુર પત્ની જા પારે ખોલિયા.
વાલે મારે દીધા છે દર્શન જો, દર્શન દેવાને વાલો આવ્યા.
વાલે મારે દીધા છે દર્શન જો, દર્શન દેવાને વાલો આવ્યા.
પ્રભુજીને દેખી ભાન ભૂલ્યા.
પ્રભુજીને દેખી ભાન ભૂલ્યા.
ભૂલ્યા એના દેહ કેરું ભાન જો, દર્શન દેવાને વાલો આવ્યા.
ભૂલ્યા એને દેહ તણું ભાન જો, દર્શન દેવાને વાલો આવ્યા.
હાથેથી આસન વાલે પાયથરા.
હાથેથી આસન વાલે પાથરા.
ભક્તોને આધીન છે ભગવાન જો, દર્શન દેવાને વાલો આવ્યા.
ભક્તોને આધીન છે ભગવાન જો, દર્શન દેવાને વાલો આવ્યા.
વાલે મારે જમવા ભોજન માગ્યા.
વાલે મારે જમવા ભોજન માગ્યા.
કકડીને લાગી એને ભૂખ જો, દર્શન દેવાને વાલો આવ્યા.
કકડીને લાગી એને ભૂખ જો, દર્શન દેવાને વાલો આવ્યા.
સુરે જમાડું જગદીશને.
સુરે જમાડું જગદીશને.
ભાજી વિના બીજું નથી કાંઈ રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ભાજી વિના બીજું નથી કાંઈ રે, દર્શન દેવાને વાલો આવ્યા.
દોડીને ગયા છે વાલા ઘરમાં.
દોડીને જશે વાલા ઘરમાં.
ચૂલા ઉપર તાંદળજાની ભાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ચૂલા ઉપર તાંદળજાની ભાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ભાજી રે આરોગે વાલો ભાવથી.
ભાજી રે આરોગે વાલો ભાવથી.
જમ્યા જાણે છપ્પન પકવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા.
જમ્યા જાણે છપ્પન પકવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ધન્ય રે વિદુર તમારી ભક્તિ છે.
ધન્ય રે વિદુર તમારી ભક્તિ છે.
વાલો મારો પ્રેમથી થાય રાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા.
વાલો મારો પ્રેમથી થાય રાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા.
કૌરવને સમજાવવા વાલો આવ્યા.
કૌરવને સમજાવવા વાલો આવ્યા.
આવ્યા છે કઈ હસ્તિનાપુર જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
આવ્યા છે કઈ હસ્તિનાપુર જો, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.